Ghar Ghar Ni Bhavai.
મારી મમ્મીનો ફોન આવ્યો. હા મમ્મી, હા હું એકદમ મજામાં, તમે કેમ છો? ના, મારા સસરા તો ખેતરમાં ગયા છે, સંજય ખબર નહીં હશે એના ફ્રેન્ડો જોડે. હા મમ્મી, યાદ તો મને તમારી બહુ જ આવે છે, પણ શું કરું, મારા સસરાને હોય એટલે તમને ફોન ના કરી શકું ને.
એ કને ફોન કર્યો? હા, સાચું બોલ, કને ફોન ચાલુ કર્યો?
કોઈને સંજય, અંજ- અંજલિનો ફોન હતો.
સાચું બોલ, તારા તારા પિયરમાં ફોન કર્યો ને?
અંજ
હા, તને ના નહીં પાડી ફોન કરવાની? આપણો તારા પિયરને ને આપણો કોઈ લેવા દેવા નહીં. તને ખબર તો છે કે આપણે કોર્ટ મેરેજ કર્યા છું. મને મારવા ફરવું તારો પિયર વાળો.
સોરી સંજય, મેં નહીં કર્યો.
હું લેવા ફોન કર્યો?
મમ્મીનો ફોન આવ્યો હતો તો વાત કરવાની ઈચ્છા ના હોય મારી, હું મમ્મી જોડે વાત તો કરું ને.
ઉપાડવાનો નહીં.
સંજય એવું નથી, મારા મમ્મીને તને મારવા નહીં માંગતા. મારા મમ્મીએ છે ને તને ને મને ત્યાં તેડાવ્યા છે, આપણે જઈશું ને સંજય?
જવાની તો વાત જ ના કરતી. હું મને મહિને ખાવો છો તારા એકલ લઈ જઈને?
સંજય કોઈ ના મારે, હું છું ને.
હા, હરીમ જવાની કની ઈચ્છા ના હોય કે પણ મને મારવા ફરવું રે.
ના, મારા મમ્મી જોડે વાત કરી, મારા મમ્મી કહેતા હતા કે જમાઈને લઈને આવો તમે બંને. પહેલી વાર તો જઈએ છીએ લગ્ન પછી સંજય, જઈશું ને?
જવાની વાત ના કરે. આ વાતની બાપાને ખબર પડશે ને બાપુ મહી નાખશે.
સંજય ચાલ ને પ્લીઝ. મારા મમ્મીએ કેટલું પ્રેમથી કહ્યું છે કે બેટા આવ. મારા મમ્મીને મારી કેટલી બધી યાદ આવે છે, કેટલું રડતા હતા ફોનમાં. વાત કરી લો સંજય.
જવું પણ કેવી રીતે જવું?
ચાલ ને સંજય, હા કહી દે, બાપુ છે ને નહીં ખબર પડવા દઈએ.
અરે આજી
ચાલો ફટાફટ, હું તૈયાર જ છું. ચાલ ને, મમ્મીને મળવા માટે શું તૈયાર થવાનું? ક્યારની નહીં મળી મારી મમ્મીને, મને બહુ યાદ આવે મારી મમ્મીને.
ઓહો, બળક
હા
સાયકલ લઈને નહીં જવું.
તો
હા, હરીમાં જઈએ ને સાયકલ લઈને કેવું લાગે?
ગાડી તો છે નહીં તારી પાસે.
એક કામ કરું, કોમમાં જઈને ના હોય તો કોકનું બાઈક લેતા, બાઈક લઈને જઈએ.
જે કરવું હોય સંજય, મારે મારી મમ્મીને મળવું છે. હું ફટાફટ તૈયાર થઈ જાઉં.
બાપાને ખબર ના પડે હો. હું બાઈક લઈને આવું.
હા
એ
હેડ્યો? અમાય અમાય અમાય.
બાપા ગલ્લો જવું.
ગલ્લો કરવા કોઈ પડીકી પડીકી ખાવા નહીં તો નહીં?
ના.
ના, પરસો પરસો તમ થઈ ગયો લ્યા.
એટલે બાપા લાઈટ જતી રહી હતી.
હા, હા, જલ્દી આય.
લાઈટ જતી રહી હતી એટલે.
મોનો ના મોનો, દાળમાં કારું છે ભાઈ, દાળમાં કારું છે ભાઈ. પરસો પરસો થયો છે. હો, આ ઉપર જા ડબલો કલરનો.
બાપુજી, એને કલરનું ડબલું ના કહેવાય, એને મેકઅપ કહેવાય.
અરે આ દીવાલનો કલરનો ડબલો ના, આ મોટા ખાવાનો ડબલો. ઉપર કલર ડબલો ખાલી કર મોચો જલ્દી. બેઠો છે કલર કરવા. શું જવાનું છે? મોટા કલર કર્યો છે.
ક્યાંય નહીં બાપુજી. સંજયનો ફ્રેન્ડ છે ને, એની સગાઈ છે, સગાઈમાં જવાનું છે મારે ને સંજયને.
કયા ગોમ?
આ ગામ તો બાપુજી મને નહીં ખબર, એ તો સંજયને ખબર છે ને.
હોટલ બોટલમાં ના જતો, હોટલમાં ના ખાધો, પીઝા બીઝા ખાવા ના જતો, ને કે મારા આગળ નહીં મેલું. ધોકા ભાઈ, આ ટોકા ભાઈ છે તમારા.
ના બાપુજી, સગાઈમાં જવાનું છે, સગાઈમાં જમીશું ને અમે તો.
કઈ જગ્યાએ પણ?
સંજયને ખબર બાપુજી, એ તો
અને દૂરમાં રહું, દુપેલનો તો શોખ, આ તો કલર કરવાના આવે છે. ઘરમાં રહું ને
સગાઈમાં બધા કેવા તૈયાર થઈને આવે તમને ખબર છે બાપુજી?
તો જે સંજય
ખબર નહીં.
ગલ્લે જ્યાં સુધી હજી આયા નહીં. આર્યો કલર ચોપડીને તૈયાર થયો છે અને પેલા મને હોમાં ભારી પડશો પડશો થઈ ગયા છે. બાબુ બાબુ, દાળમાં કોક કાળું છે ભાઈ. હગઈમાં નહીં જતા. અમને આજ પકડવો જ છે. શું જોય સાહેબ?
આ બેન્કર તો બેઠા છે અહીંયા, આ જાય તો સારું. મારા પિયર જવાની અમને ખબર પડી જશે તો લોચા આવી જશે. આ બેન્કર તો હજુ બેઠા છે, અહીંયાથી જાય તો સારું. મારા પિયર જવાની ખબર અમને પડી ગઈ ને તો લોચા જ આવશે.
એ કનું બાઈક લાયો? કોઈને ઉઠાઈ તો નહીં લાયો ને? નકર પોલીસ ઘેર આવશે.
ના બાપા, આમાં ભાઈ બંધુ લાવ્યો.
શું કરવા લાયો?
બાપા મારે જવાનું
તો કેમ જવાનું? હા,
સંજય, સગાઈમાં નહીં જવાનું? તારા ફ્રેન્ડની સગાઈ છે.
હો, હગાઈમાં જવાનું બાપા.
એના મોઢામાં જીભ નહીં, તું વચમાં કઈ બોલ બોલ કરી છે? હે, કઈ જવાનું? હા,
બાપા હગાઈ ભાઈ બંને હગાઈમાં જવાનું.
ચ્યાં ગોમ ચ્યાં ગોમ જવાનું છે?
બાપા વડનગર જવાનું.
વડનગર.
ઓ વડનગર જવાનું બાપા. તું તૈયાર થઈ જાય?
હા,
હું તૈયાર થઈ જાઉં.
મારી મમ્મીનો ફરી એકવાર કોલ આવ્યો તો
પડી જાય.
પૂછતા હતા કેટલે છો તમે.
ઓક વાત છુપાવે છે, દારમાં કારું છે, દારમાં કારું. પણ આ
સંજય, જલ્દી કરજે.
આ લોને પકડવું એટલે પકડવો, અમને પકડવો છે આજ.
સંજય, સંજય, એ સંજય, જલ્દી કર, બાબુ બેકર નીકળ્યા. આને તો પાર જ લાવતો નથી. એ સંજય, ચાલ ને, બાપુજી આવી જશે.
દેખા, એ દેખા, એક વાત કહું.
શું થયું બાબુ અંકલ?
એટલે આ મારો સંજો ને બહુ બે મને કહે છે કે મારા ભાઈબંધની હગઈ છે, ઈ જઈએ છીએ, પણ મને વિશ્વાસ આવતો નહીં. આ વહુ મારા મારો છોકરો ભોળો છે અને આ વહુ ચોક લઈને જાય છે, ખાલી પકડી આલ મને.
પણ એમાં હું કરું બાબુ અંકલ?
હું તને કહું ને, ખાલી તું મને પકડી આલ. આ ચો છે એ બસો પકડ.
પણ હું ચેત ના પકડી આલું.
આ મને કહે છે કે અમે હગઈમાં જઈએ છીએ, પણ મને નહીં લાગતું હગઈમાં જોઈએ. પેપરમાં કેવું આવે છે, અને મારો છોકરો ભોળો છે ભાઈ.
વાત સાચી છે.
આટલું કરી આલ બકા.
પણ બાબુ અંકલ હું ચેત ના પકડી આલું.
અરે લે, ચારસો લે, તું ગમે તે કર, આટલું કર મારું કામ, આટલું ટોપું કર ભાઈ.
બાબુ અંકલ તમે કહો છો પણ હું કે શેત ના પકડું, પણ ઈવન એમ તો કયો
અલ્યા લે ગા, તારો ભાઈબંધ છે, લે પાંચસો પકડ. એ ચો જાય છે ને એટલી બાતમી મને હાલ.
પૈસા મળતા હોય તો બધું થાય. બાબુ અંકલ પાંચસો માં તમારું કોમ થઈ જશે.
ઉપર દોડ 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 દોડ.
પૈસા મળે પાંચસો માં બાબુ અંકલ પૈસા મળતા બધું થાય.
હા મમ્મી, અમે નીકળીએ જ છીએ. હા, મારા સસરા હાજર નથી હાલ, થોડા આગા પાછા. એ સંજય, જલ્દી કરીને, મારી મમ્મીના કેટલા કોલ આવા કરે છે.
તૈયાર લત્તુ, હા હરીમાં પહેલી વાર આપણો વટ પડી જશે.
બટ પડશે, ચાલ ફટાફટ નીકળીએ, ચાલ મોડું થશે.
હા લત્તુ બાપી,
હાય લેગા ભાઈ,
શું જશો સંજય બે?
લેગા ભાઈ, અમે અમે સંજયના ફ્રેન્ડની સગાઈમાં જઈએ છીએ. સગાઈમાં
શું લઈને જશો?
અરે બાઈક લઈને જઈએ.
બાઈક લઈને.
બાઈક લઈને જશો?
હવે બાઈક લઈને જઈએ.
ચલો, મારે મોડું થાય છે.
ગાડી લેવી હતા?
ગાડી કની ગાડી?
હા, મારા ભાઈ બંની છે,
ના, ગાડીની નહીં, ગાડી શું કરવી છે તારે, મોડું થાય છે.
કની?
મારા ભાઈ બંની છે.
લત્તુ ગાડી લઈ લઈએ, ગાડીમાં આપણો વટ પડી જશે. એ કે જમઈ આયા જમઈ આયા જમઈ આયા,
હરખ પદુડા સીધો રે ને.
વાહ વાહ થઈ જશે. તું લેગાને કહી દઉં, લેગો આપણો જ માણસ છે. લેગા અમે મારે હારી જવું હું.
એવું
હોવ મારે હારી જવું પહેલી વાર. લેગા પહેલી વાર મારે હારી જઉં છું. મારા સાસુમાં આશી હું આમ કરીને પગે લાગે, મારા હારો આખી આમ કરી. બાપા
ક્યાં હા હા પગે લાગવાનું નહીં તારે?
બાપા ભૂલ થઈ જાય, બાપા
અને ચો જવાનું છે તારે?
બાપા ભૂલ થઈ જાય.
તું આને પ્રેમ લગ્ન કરીને લાવ્યો હું નહીં, ચાર ફેરા ફરીને લાવ્યો તે તારા કેમ ફૂલ હાર કરશી? અરે બોધીને ઝાડે લટકાઈ દે, તને ખબર જ નહીં લ્યા. અને મરી ગયે અને તું એ મારા છોકરાને મરાઈ નો છે, લઈ હેડી છે તે.
બાપુજી ના મારો, મારી મમ્મીએ કેટલા પ્રેમથી અમને બંને બોલાયા છે.
અરે અત્યારે તો પ્રેમથી જ બોલાવે, પછી કે લઈ જઈને ટોકા પાછી દોખી મારા છોકરાના. તોય નહીં તો બે જ ઘરમાં બે
બાપુજી જવા દે મારી મમ્મી.
તોય નહીં ઘરમાં જતો રહો. મારા છોકરાને મરાઈ નાખે તું. આ તો પ્રેમ લગ્ન કરીને આવ્યો છો નહીં કે ચાર ફેરા ફરીને આવ્યો તું. હેડ્યા છે બાપા સાસરીમાં.
બાપા કોઈ ના થાય.
અરે બાપા તો કઈ પજે પડે નહીં, નહીં સસરાને પજે પડીશ, સસરાને પજે પડીશ. બેસ બેસ સોનમન બેસ, ઘરમાં બેસ. તું ક્યાં ઘરમાં જા. લેગા તે સારું કર્યું ભાઈ, નકર અરે જત તો જીવતા પાછા આવત.
ના આવત બાબુ અંકલ, ના આવત, પતાઈ જ દોય ને.
હા પતાઈ દોત. તે સારું કર્યું ભાઈ.
બાબુ અંકલ લ્યો આ પૈસા તમારા પાછા.
હા ના ભાઈ, તું તા વાપર વાપર.
સંજય મારો મિત્ર જ છે ને.
ના ના તું તા વાપરજે, જા.
હા તને બાબુ અંકલ મારે ચાર વાઢવાની છે, બરોબર? હું જાઉં.
હા જા ભાઈ જા.
જા, આ તો હું હોભરી ગયો. ન કઈ કઈ તમને આમ ફૂલે વધાવો જ નહીં, વધેરી જ નોખો. અને તું એ મેકઅપ પેપઅપ કાઢી નાખ. બેઠા છે હારીમાં જવા નીકળ્યા છે, હાથમાં ભરતા ના આવત. નીકળ્યા છે બહુના વાદે ચડ્યા છે. તે ખબર નહીં કે હું કોર્ટ મેરેજ કરીને લાવ્યો છું. પેલા હોમલાન જેટલું દુઃખ થયું છે અને એ તમને ફૂલે પૂન છે. અરે આ ધોકે ધોકે તમારા ટોગા જુદા કરો. આ તો લેઘાઈ મને બધું ચાવું કરી આલ્યું, નકર તમે જ્યાં તો પતી ગયા હતા. હા, હું હારણ પજે પરવું હોય ને તો બાપો કે ઈ પૈણવું પડે, ઈ પોતાની મરજીથી ના હેડે બધું.